Madhav CyberZone YouTube channel પર હું સાગર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે તમારા જમીનના જે ઉતારા હોય, બરાબર, સાત બાર છે, આઠ અ છે, બરાબર, છ નંબર છે, જેને હકપત્રક કહેવાય, જે ડિજિટલ ફોર્મમાં તમારા જે ડોક્યુમેન્ટ હોય છે, બરાબર, તેની તમારે નકલ ડાઉનલોડ કરવી હોય તો તે કેવી રીતે કરી શકાય, એ પણ જે છે એ પાંચ રૂપિયા જેવી નોમિનલ ફી ભરીને કેવી રીતે તે ડાઉનલોડ થઈ શકે છે, બરાબર, તેની આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો ચેનલ ઉપર તમે પહેલી વખત આવ્યા છો, બરાબર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી આવા જ માહિતીસભર વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહોંચી શકે. તો વધારે સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તમારે જે છે એ તમારા બ્રાઉઝર ઉપર આવી જવાનું છે. બ્રાઉઝર ઉપર આવીને સર્ચ બારમાં ટાઈપ કરવાનું છે ANYROR. જેવું તમે ANYROR લખશો, બરાબર, એટલે કે તમારી સામે એક વેબસાઇટ આવી જશે, બરાબર. પહેલી જે વેબસાઇટ આવે તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી જે છે, બરાબર, નીચે નીચેના સાઈડમાં સ્ક્રોલ કરીને ડિજિટલી સાઇન ગામ નમૂના નંબર જે લખ્યું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરી લીધા બાદ તમે જોશો એટલે તમારી સામે બે ઓપ્શન આવશે. તેમાં તમારા મોબાઈલ નંબર જે લખ્યો છે તે મોબાઈલ નંબર અને કેપ્ચા લખ્યા છે, બરાબર, ત્યાં આગળ કેપ્ચા ફિલઅપ કરીને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. જેવો તમે જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા ફોનમાં જે ઓટીપી આવે, બરાબર, તે ઓટીપી નાખીને લોગિન બટન ઉપર ક્લિક કરવાનું છે. સફળતાપૂર્વક લોગિન થઈ ગયા બાદ તમે જોશો એટલે કે ગામ નમૂના નંબરની વિગતો એવું લખ્યું છે, બરાબર. ત્યાં આગળ તમારે જે જે નમૂના નંબર જોઈએ છે, બરાબર, તે તમારે સિલેક્ટ કરવાનો છે. સિલેક્ટ કરી લીધા બાદ તમારે જે છે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી જે છે તમારે તમારો તાલુકો જે છે, બરાબર, એ સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછી જે છે એ તમારા ગામનું નામ, બરાબર, તમે જે ગામથી બિલોંગ કરતા હોય, જે ગામમાં તમારી જમીન હોય, બરાબર, તે ગામ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી જે છે એ ગામમાં તમારો જે જમીન હોય તેનો જે સર્વે નંબર હોય, બરાબર, તે સર્વે નંબર સિલેક્ટ કરીને એડ વિલેજ ટુ ફાર્મ એવું નીચે લખ્યું છે, બરાબર, ત્યાં આગળ ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી જે છે એ પાંચ રૂપિયાનું એક પેમેન્ટ તમારે કરવાનું આવશે, બરાબર. તો પ્રોસીડ ટુ પેમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે પે અમાઉન્ટમાં તમે આવી જશો. ત્યાર પછી પેમેન્ટના ઘણા બધા ઓપ્શન તમને અહીંયા જોવા મળશે, બરાબર. તો તમને જે અનુકૂળ આવે, બરાબર, એ પેમેન્ટ મેથડથી તમારે પાંચ રૂપિયાનું જે પેમેન્ટ છે, બરાબર, તે પે કરી દેવાનું છે.
સફળતાપૂર્વક પેમેન્ટ થઈ ગયા બાદ તમે નીચે આવશો, બરાબર, અને જોશો એટલે તમારી સામે જે છે એ તમારી સાત અ ની જે નકલ છે, બરાબર, સોરી સાત સાત નંબરની જે નકલ છે એ અહીંયા તમને શો થઈ જશે. ત્યારબાદ નીચે જનરેટ રોર લખ્યું છે, બરાબર, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે જનરેટ રોર ક્લિક કરશો એટલે રોર જે છે એ જનરેટ થઈ ગઈ છે. ત્યાર પછી ડાઉનલોડનું બટન તમને દેખાય, બરાબર, ત્યાં આગળ તમારે ક્લિક કરીને એ તમારી નકલને ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કરી લીધા બાદ જે છે એની તમે પ્રિન્ટ પણ કઢાવી શકો છો અને પીડીએફ તરીકે સેવ પણ કરી શકો છો. તો આપણે જે છે એ ગામ નમૂના નંબર સાતની પ્રિન્ટ કાઢી લીધી છે. ત્યારબાદ જે છે એ બાર નંબર અને આઠ અ, બરાબર, એવી રીતે ત્રણ એની પ્રિન્ટ આઉટ લઈ લઈએ. તો મિત્રો, આપણે જે છે, બરાબર, એ ત્રણેયની જે છે, બરાબર, ગામ નમૂના નંબરની નકલો એ પ્રિન્ટ આઉટ કરી લીધી છે. તો હવે જે છે, બરાબર, એ આપણે આપણી જે મોબાઈલ નંબરથી જ આપણે જે લોગિન કર્યું હતું તેને લોગ આઉટ કરી દઈએ. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જોયું કે સાત બાર આઠ અ, બરાબર, જે ઉતારા કહેવાય જમીનના, એ કેવી રીતે ઓનલાઈન ડાઉનલોડ કરવા. તો મિત્રો, વિડીયોમાં તમને કંઈ ના સમજાયું હોય, બરાબર, તો તમે કમેન્ટ કરીને પૂછી શકો છો. અમે તમારા સવાલનો જવાબ બને તેટલું જલ્દી આપીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય, બરાબર, તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.